તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે પ્રોવિઝનલ આન્સર કી બાબતે મિત્રો ચર્ચા કરવાના છે. તો આપ સૌ મિત્રો જાણતા હશે કે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો તેમાં મિત્રો જે તે એક્ઝામ લેવાય હોય તો તેમાં જે પ્રોવિઝનલ આન્સર કી પહેલાં ડિક્લેર કરવામાં આવે છે. એટલે પ્રોવિઝનલ આન્સર કીમાં મિત્રો જે પ્રશ્ન હોય, કોઈપણ જે પ્રશ્ન હોય તો તેમાં કંઈક ને કંઈક ભૂલ જોવા મળે, ક્યાં તો પ્રશ્નમાં ભૂલ જોવા મળે, કાં તો જવાબમાં ભૂલ જોવા મળે, અથવા જવાબમાં એકથી વધુ પણ જો જવાબ આવે તો તેમાં વિદ્યાર્થીઓને કદાચ મિત્રો અસંતોષ હોય તો તેમાં મિત્રો વાંધા અરજી કરવાની હોય છે. એટલે વાંધા અરજીમાં આપણે વાત કરીએ કે મિત્રો જે તે પ્રશ્નમાં જે જવાબમાં જો ભૂલ હોય તો તેમાં મિત્રો આપણે વિવિધ પુરાવા તરીકે જે એનસીઆરટી, જીસીઆરટીમાં જે પણ માહિતી જે હોય જે તે પ્રશ્નની, અને તેમાં જો માહિતી પ્રશ્ન પેપરમાં અયોગ્ય જે જવાબ આપ્યો હોય પ્રોવિઝનલ આન્સર કીમાં અને આપણે જો યોગ્ય જવાબ મેળવવાનો હોય તો આપણે મિત્રો જે વાંધા અરજી તરીકે તેમાં પુરાવા રજૂ કરવાના હોય છે. તેમાં આપણે વાત કરીએ કે જીસીઈઆરટી, એનસીઆરટી અને તેમજ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની પણ બુકો હોય છે, તો તેમાં પણ કંઈક ને કંઈક પ્રશ્નમાં ભૂલ હોય તો આપણે જે માહિતી તેમાં રજૂ કરીએ તો જે વિસ્તૃત માહિતી રજૂ કરીએ તો તેમાં જે પ્રશ્નના જવાબ અથવા પ્રશ્નમાં ભૂલ હોય અને અન્યથા કોઈ પણ ભૂલ હોય તો તેમાં જે સુધારવાની શક્યતાઓ રહેલી છે. અને આપ સૌ મિત્રો જાણતા હશે કે આજે કોઈપણ એક્ઝામની પ્રોવિઝનલ આન્સર કી પહેલાં ડિક્લેર કરવામાં આવે છે, ત્યારબાદ જે Final answer key આપવામાં આવે છે. તો આજે આપણે જે ચર્ચા કરીશું કે પ્રોવિઝનલ આન્સર કી બાબતે જે ગુજરાત પોલીસ પેપરમાં આપણે જોઈએ કે પ્રોવિઝનલ આન્સર કીમાં જો શું હોય તો શું થાય અને પ્રશ્નો ખોટા હોય તો શું થાય અને પ્રશ્નો અભ્યાસક્રમના બહારના હોય તો જે ભરતી બોર્ડને શું કરવું પડે, તો તેની માહિતી વિસ્તૃત આપણે અહીંયા જોઈએ. તો આપણે વાત કરીએ કે જે આ માહિતી આપણે ડૉક્ટર બીસી રાઠોડ જે પ્રોફેસર સાહેબ દ્વારા તેમને એક માહિતી તૈયાર કરી છે કે જે પ્રશ્નો જો ખોટા હોય તો શું થાય. તો આપણે એલઆરડી પરીક્ષાની વાત કરીએ તો તેમાં પ્રશ્ન જો ખોટો હોય તો તે શું થાય? તો પ્રશ્ન ખોટો હોય તો રદ થાય. ત્યારબાદ આપણે પ્રોવિઝનલ આન્સર કીમાં જો જવાબ ખોટો હોય અને વિકલ્પમાં આપેલા અન્ય વિકલ્પ સાચો તો જવાબ સુધારવો પડે. કેમ કે આપણે વાત કરીએ કે ચાર ઓપ્શન હોય છે અને એમાં આન્સર કીમાં જો જવાબ ખોટો હોય અને વાત કરીએ કે આપેલા અન્ય વિકલ્પ જો સાચો હોય તો તેમાં જવાબ સુધારવો પડે. એ તો મિત્રો આપણે સ્વાભાવિક જ છે, કેમ કે ચાર ઓપ્શન હોય, ચારમાંથી કદાચ પ્રોવિઝનલ આન્સર કીમાં આપણે વાત કરીએ કે જે ખોટો જવાબ આપ્યો અને અન્ય જવાબ આવે તો તેમાં જે જવાબ સુધારવો પડે. જે તે ભરતી બોર્ડની વાત કરીએ તો આપણે તો કોઈ પ્રશ્નના જવાબમાં બે વિકલ્પ સાચો હોય તો બંને જવાબ આપવા પડે. તો આ પણ આપણે જોઈએ કે કોઈપણ પ્રશ્નના બે જવાબ પણ આવી શકે તો તેના ઓપ્શનના આધારે મિત્રો આપણે બે જવાબ પણ સાચા ગણવા પડે. હવે આપણે વાત કરીએ કે ચારેય વિકલ્પમાં જો એક પણ જવાબ સાચો ન હોય તો તે પ્રશ્ન રદ કરવો પડે. આ માહિતી આપણે જોઈએ કે ચાર વિકલ્પમાંથી એક પણ સાચો જવાબ ન હોય તો પ્રશ્ન આપણે રદ કરવો પડે. જે તે ભરતી બોર્ડની વાત કરીએ, જો પ્રશ્નમાં જ ભૂલ હોય તો પ્રશ્ન રદ કરવો પડે. જો આખા પ્રશ્નમાં જ ભૂલ હોય તો પ્રશ્ન રદ કરવો પડે. તો આપણે જો કોન્સ્ટેબલની પરીક્ષાની વાત કરીએ કે એકમાં બે પ્રશ્નો, એક જૈન શબ્દવાળો કંઈક છે મિત્રો, અને એક જે કક્કાવાગીનો જે પ્રશ્ન છે, જે લોજિકલ બધા એમાં અલગ અલગ લોજિક જે જોવા મળે છે. એક તો જૈન શબ્દવાળો છે, તેમાં મિત્રો જે સુધારવાની શક્યતાઓ રહેલી છે, અને જ્યાં કક્કાવાગીનો પ્રશ્ન કદાચ ભરતી બોર્ડ વિચારે તો તેના કદાચ જવાબ કદાચ એકથી વધુ પણ આપી શકે. ત્યારબાદ આપણે વાત કરીએ કે જો પ્રશ્નો અભ્યાસક્રમ બહારના હોય તો વિદ્યાર્થીઓના શું શું થાય તેમાં? તો પ્રશ્નો જે અભ્યાસક્રમ બહારના હોય તો વિદ્યાર્થીઓને પૂરા ગુણ આપવા પડે. તો આ મિત્રો ખાસ આપણે જોવાનું છે કે કોન્સ્ટેબલની પરીક્ષામાં જે ગદ્યાંત ગ્રહમાં જે ફકરામાંથી પ્રશ્નના ઉત્તર લખવાના હતા, તેમાં જે ભરતી બોર્ડે જે પેપર કાઢ્યું તો તેમાં વ્યાકરણના પ્રશ્નો આપણને જોવા મળે, એટલે કે જોડણી છે. ત્યારબાદ એમાં જે છંદના કંઈક પણ જે પ્રશ્નો એમાં જોવા મળે, જોડણી હતી. તો આવા પ્રશ્નો જે અભ્યાસક્રમ બહારના હતા હોય તો વિદ્યાર્થીઓને એમાં પૂરા ગુણ આપવા પડે. તો આ જે માહિતી આની વાત કરીએ તો હિમાચલ પ્રદેશના હાઈકોર્ટના ચુકાદા મુજબ આપણે અહીંયા આ રીતનું જે ભરતી બોર્ડે આપવું પડે. પણ હવે આપણે જોઈએ કે શું થાય છે આગળ, અને આપણે જે વાંધા અરજી કરી છે અને જે ફાઇનલ આન્સર કીમાં શું સુધારો થાય છે તેની આપણે થોડી રાહ જોવી પડશે મિત્રો. તો આ હતી માહિતી, આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો આવી માહિતી માટે આવી નવી અને આવનારી નવી પોલીસ ભરતીની પણ માહિતી આપણી ચેનલ પર રેગ્યુલર નિયમિત મળતી રહેશે.